કામ વહેલી સવારે ગેસનો બાટલો બ્લાસ્ટ થતા છ લોકો દાધ્યા તમામને સારવાર માટે તાત્કાલિક એકસોને આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્વિમલ હોસ્પિટલ લઈ જવા મળા ગામ વિસ્તારમાં આવેલ નાનંદા સ્કૂલની સામે રાધિકૃષ્ણ સોસાયટીના એક ઘરમાં ગેસનો બાટલો બ્લાસ્ટ થયો હતો ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં મોટો અવાજ આવ્યો હતો જેથી સ્થાનિકો જાગી ગયા હતા લોકોએ જોયું કે ઘરમાં કંઈક થયું છે આગના ચમકારા જોતાં તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી જેથી ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ત્યાં આવી પહોંચ્યો હતો ભૂપેન્દ્રસિંહ હરીસરાજ સબ ફાયર ઓફિસર પુણા ફાયર સ્ટેશન આશરે સવારે જે છ ને પંદર કલાકે તમને કોલ મળતા કે ગેસના બોટલમાં આગ લાગી છે તો પૂણા ગામ નાલંદા સ્કૂલની બાજુમાં આપણે રાધાકૃષ્ણ સોસાયટી છે તેમાં ઘર નંબર તેત્રીસની ત્રીજા માળની ઉપર એક ગેસનો બોટલ ફાટેલો એવો કોલ મળેલો તાત્કાલિક ઘટના સ્થળે કંટ્રોલથી પૂણા ફાયર સ્ટેશન તેમજ કાપોદરા ફાયર સ્ટેશનની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતાં તો બનાવ છ ને પંદર કલાકે સવારે બની ગયેલો હતો જેમાં ગેસ લીકેજના કારણે ઘરમાં બ્લાસ્ટ થયો હતો જે બ્લાસ્ટમાં આપણે ઘરમાં ત્રણ નાના બાળકો તેમજ બે મોટા માણસો આપણે દાઝી ગયેલા હતા તેઓને તાત્કાલિક ઘટના સ્થળે સિમિયર હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા જ્યાં તેમની હાલત સાઠથી પાસઠ ટકા જેમ બંધ થયેલા હતા વિપુલભાઈ ધીરુભાઈ મોલિયા પુણા વિસ્તાર કોર્પોરેટર હવે સવારમાં છ વાગ્યાની આસપાસ પૂણા વિસ્તારમાં નાલંદા સ્કૂલની બાજુમાં શારદા મંત વિદ્યાલયની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી ઘર નંબર તેત્રીસ એમાં સેકન્ડ ફ્લોરમાં રાત્રિના સમયે ગેસ લીકેજ હોવાથી આ ઘટના ઘટી છે અને આ ઘટનામાં જે સૂતા હતા એને કોઈ ખ્યાલ જ નથી કે ગેસ લીકેજ છે નહીં ખબર પડી જાય કે ભાઈ ગેસ લીકેજ હોય તો એની વાસ આવે તો એ બાબતે કોઈને ખ્યાલ ન આવ્યો અને આ ઘટના વહેલી સવારે બ્લાસ્ટ થયો જે ગેસના બાટલાનો બ્લાસ્ટ નથી થયો ખાલી જે ઓનલી લીકેજ ગેસ હતો એનો બ્લાસ્ટ થયેલો છે ઘટનામાં પાછળની દિવાલ તૂટીને શારદા મંદિર વિદ્યાલ શારદા વિદ્યાલય છે એની ઉપર પડી છે બાજુમાં ગેલેરીમાં અને આગળ જે બારી દરવાજા છે એ બધા તૂટી ગયા છે અને છ વ્યક્તિને ગંભીર ઈજા થઈ છે એમાંથી ચાર વ્યક્તિને લગભગ સાતથી પાંસઠ ટકા જેવી ગંભીર ઈજા છે તમામને સ્વિમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને સ્વિમેર હોસ્પિટલની અંદર વિઝિટ કરીને સવારમાં વહેલી બધાને અધિકારીઓને કહી દેવામાં આવ્યું છે ડૉક્ટરોને કહી દેવામાં આવ્યું છે કે જે પણ ઘટતું હોય એ તાત્કાલિક કાર્યવાહી કરી અને આ લોકોને